મિત્રો, નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. તમે જોવો છો કે જે આ કપાસ અત્યારે જે છે એ આવો દેખાય છે. હવે આ કપાસ એવું છે કે ટૂંક સમય સુધી ચાલે એવું છે. આ રીતે કપાસ થઈ ગયો છે. તમારે લોકોને કેવો કપાસ છે? કારણ કે થોડો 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 અત્યારે પીળો પડતો જાય છે અને લાલ થાય છે. આની અંદર ખાતર ને એવું નાખ્યું છે અને થોડું એવું પાણ આપ્યું છે, પણ હજી કપાસ સુધરવાનું એવું લાગતું નથી કે સુધરે એવું. આ રીતે કપાસ છે. કારણ કે ખેડૂતને આવક એમ કહેતા કે ડબલ કરીશું મિત્રો. આવક તો ડબલ થાય કે ન થાય, પણ અત્યારે ખેડૂત પીલાઈ રહ્યો છે. જે અમેરિકાથી કપાસ આવે છે એની ડ્યુટી હસોડી હટાવી દીધી છે, એટલે અમેરિકાથી વેપારીએ ઘણો કપાસ લીધો છે. હવે આપણો કપાસ સારામાં સારો આપણો ગુજરાતનો, ભારતનો થાય છે, છતાંય આપણો કપાસ લેવા ખુશી નથી. કારણ કે અને આપણે કપાસ પેલા સત્યાવીસો અઠ્યાવીસો રૂપિયા જેવું હતું ત્યારે આ બધા ભાવ વધી ગયા. અત્યારે મજૂરને મજૂરી ખર્ચો, આ કપાસનો ખર્ચો, આ બધી આપણે ટોટલ મારી તો ખેતી નથી થતી. કારણ કે કહે છે ને કે ખેડૂત ખેતી કેમ નથી કરતો? મિત્રો, મારા વિડીયોમાં હું ઘણીવાર કહું છું કે ખેડૂત ખેતી કેમ નથી કરતો? ડોક્ટરનો છોકરો ડોક્ટર બને, વકીલનો છોકરો વકીલ બને, છતાં ખેડૂતનો છોકરો કેમ ખેડૂત નથી બનતો? ખેડૂતનો છોકરો મિત્રો એટલા માટે ખેડૂત નથી બનતો કે આપણે ખેતી કરી છે એટલે આપને ખબર છે કે આપણી પરિસ્થિતિ કેવી છે, આપણે કઈ રીતે જીવન જીવવું છે. એટલે અને હવેની જે પ્રજા છે અને છોકરા છે એ એ બધા હાઈફાઈ બધા જિંદગી જીવવા વાળા છે. એટલે હવે આ બધું આવું જોઈને જો ભેગું કરશે તો ભેગું નથી થાય એમ. એટલે આપણે ખેતી કરતો આપણો વર્ગ થોડોક અટકો છે અને આમનામ જો સતાય રહે તો લગભગ ખેતી બંધ થઈ જાય. તમને કેમ લાગે છે કોમેન્ટ કરી જણાવજો અને સારો લાગે તો વીડિયો શેર કરજો. પાછા ફરી બ્લોકમાં મળશું. જય જવાન, જય કિસાન.